વરસાદની સિઝન હોય અને દાળવડા તો બનતા જ હોય છે. તો હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે હું તમારી સાથે શેર કરીશ દાળવડાની રેસીપી અને આ દાળવડા બનાવીશું આપણે ઘરમાં રહેલી અમુક વસ્તુથી અને ખૂબ જ સહેલી રીતે બનાવીશું. તો વરસાદની સિઝનમાં ગરમ ગરમ દાળવડા સાથે તળેલા મરચાં અને ડુંગળી મળી જાય તો ખૂબ મજા આવી જાય. તો ચાલો આ રેસીપી શરૂ કરીએ. નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. તો હવે મેં 2 કપ જેટલી મગની દાળ લીધી છે અને તે ફોતરાવાળી લીધી છે. અહીં જુઓ, પહેલાં મેં 1 કપ મગની દાળ એડ કરીને ત્યારબાદ બીજો કપ, એમ કરીને મેં 2 કપ મગની ફોતરાવાળી દાળ લીધી છે. આ માપથી તમે 3થી 4 લોકો માટે આ દાળવડા બનાવી શકો છો. અને જો તમારી પાસે આ ફોતરાવાળી દાળ ન હોય તો તમે ફોતરા વગરની દાળ પણ, એટલે કે મોગર દાળનો પણ ઉપયોગ કરી શકો છો. તો હવે દાળને મેં 2થી 3 પાણીથી સરસ એવી ધોઈ લીધી છે. ત્યારબાદ જરૂર પ્રમાણે પાણી એડ કરીશું. મેં અહીં 3 ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે, તેથી દાળ છે તે સરસ એવી પલળી જાય. અને જો તમારે કદાચ દાળમાં વધારે પાણીની જરૂર પડે તો તમે પલાળ્યા બાદ પણ થોડું તેમાં પાણી એડ કરી શકો છો. હવે ઢાંકણ ઢાંકીને ઓછામાં ઓછા 4થી 5 કલાક સુધી દાળને આપણે પલળવા માટે રાખી દઈએ. તો લગભગ 5 કલાક જેટલો સમય થઈ ગયો છે અને દાળ પણ સરસ એવી પલળી ગઈ છે. અહીં જુઓ, તો હવે દાળને હળવા હાથે મસળીને તેના ફોતરા આપણે કાઢી લેવાના છે. તમે આ રેસીપી કઈ સિટી, કયું સ્ટેટ અને કઈ કન્ટ્રીમાંથી જોઈ રહ્યા છો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. હવે દાળમાંથી આપણે પાણી કાઢી લઈશું તો તેમાંથી ફોતરા પણ તેની સાથે નીકળતા જશે. આ પ્રોસેસને ઓછામાં ઓછી 4થી 5 વખત કરવી પડશે, તેથી દાળના જે ફોતરા છે તે સરસ એવા નીકળી જશે. તો તમે જોઈ શકો છો કે મેં ઓલમોસ્ટ દાળમાંથી બધા ફોતરા કાઢી લીધા છે. જુઓ, અમુક ફોતરા રહી જાય તો કોઈ પણ પ્રોબ્લેમ નથી. અમુક જગ્યાએ ફોતરાવાળી દાળના જ દાળવડા બનાવવામાં આવે છે. હવે દાળમાંથી બધું જ પાણી કાઢી અને એક મિક્સર જાર લઈશું અને આ બધી દાળને આપણે એમાં ટ્રાન્સફર કરીશું. દાળને આપણે 2 પાર્ટમાં ગ્રાઇન્ડ કરવાની છે. અત્યારે દાળમાં આપણે બિલકુલ પાણી એડ નથી કરવાનું, કારણ કે દાળ છે તે ઓલમોસ્ટ સરસ એવી પલળી ગઈ છે અને પલળેલી દાળમાં પણ પાણીનો ભાગ હોય છે. તો મિક્સર જારનું ઢાંકણ બંધ કરી હવે તેને આપણે ગ્રાઇન્ડ કરી લઈએ. દાળને આપણે એકદમ સ્મૂથ નથી પીસવાની, એને આપણે કરકરી પીસવાની છે. મિક્સરને આપણે પલ્સ મોડ પર રાખવાનું છે અને ચાલુ બંધ ચાલુ બંધ કરીને દાળને કરકરી પીસી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે દાળ સરસ એવી ગ્રાઇન્ડ થઈ ગઈ છે. જુઓ, અહીં આ રીતનું ટેક્સચર દાળનું આપણે રાખવાનું છે. એકદમ સ્મૂથ આપણે દાળ નથી રાખવાની, દાળને આપણે થોડી કરકરી રાખવાની છે. હવે આ ગ્રાઇન્ડ કરેલી દાળને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ. હવે તે જ મિક્સર જારમાં આપણે જે વધેલી દાળ છે તેને પણ એડ કરી લઈએ. હવે તેમાં આપણે એડ કરીશું 3થી 4 લીલા મરચાં. અહીં મેં તીખા મરચાં લીધા છે, તમે તમારા ટેસ્ટ પ્રમાણે મરચાંનું પ્રમાણ વધારે કે ઓછું પણ કરી શકો છો. તેની સાથે 1 ઇંચ આદુનો ટુકડો, 8થી 9 લસણની કળી એડ કરીશું. જો તમે લસણ ન ખાતા હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. હવે મિક્સર જારનું ઢાંકણ બંધ કરી તેને પણ સરસ એવી આપણે ગ્રાઇન્ડ કરી લઈએ. જેવી રીતે આપણે પહેલાં દાળને ગ્રાઇન્ડ કરી હતી તેવી જ રીતે આપણે આ દાળને પણ ગ્રાઇન્ડ કરવાની છે. પાણી બિલકુલ પણ એડ નથી કરવાનું, તો એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું. તો તમે જોઈ શકો છો કે દાળ છે તે સરસ એવી ગ્રાઇન્ડ થઈ ગઈ છે અને એકદમ પરફેક્ટ ટેક્સચર છે તેનું. તો તમે જોઈ શકો છો કે મેં બધી જ દાળને ગ્રાઇન્ડ કરી લીધી છે. હવે આને પણ આપણે બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ. હવે આવે છે સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પાર્ટ. આપણે શું કરવાનું છે કે આ બેટરને કન્ટિન્યુ એક જ દિશામાં આવી રીતે ચમચાની મદદથી અથવા તો હાથની મદદથી ફેટવાનું છે. અહીં આપણે આ દાળવડામાં કોઈ પણ પ્રકારનો સોડા કે ઈનો યુઝ નથી કરવાના, છતાં પણ આ દાળવડા છે તે એકદમ જાળીદાર બનશે. પરંતુ આ સ્ટેપ કરવો ખૂબ જ જરૂરી છે. લગભગ 4થી 5 મિનિટ સુધી આપણે બેટરને એક જ દિશામાં કન્ટિન્યુ ફેટવાનું છે. હવે આ બેટરમાં ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરીશું અને બેટરમાં સારી રીતે તેને મિક્સ કરી લઈએ. તો અહીં જુઓ, દાળવડાનું બેટર બનીને રેડી થઈ ગયું છે. તો મીડિયમ ગેસની ફ્લેમ પર તેલ મેં પહેલેથી જ ગરમ કરવા માટે રાખી દીધું હતું, તો તેલ સરસ એવું ગરમ થઈ ગયું છે. હવે આપણે મીડિયમ સાઇઝના દાળવડા બનાવી લઈએ. તેલમાં સમાય એટલા જ આપણે દાળવડા તેમાં એડ કરવાના છે. દાળવડાને તેલમાં એડ કર્યા બાદ આપણે તેને તરત જ પલટાવવાના નથી. 1થી 2 મિનિટ સુધી તેલમાં તેને રાખવાના છે, તેથી તે સરસ એવા સેટ થઈ જાય. અને હા, ગેસની ફ્લેમ આપણે મીડિયમ પર જ રાખવાની છે, કારણ કે હાઈ ગેસની ફ્લેમ પર દાળવડા તળીશું તો તે બહારથી કાળા થઈ જશે અને અંદરથી કાચા પણ રહી જશે. અને જો લો ગેસની ફ્લેમ પર તળીશું તો દાળવડા છે તે જલ્દીથી તેલ એબ્સોર્બ કરી લેશે અને એકદમ ચીપચીપા લાગશે. તો દાળવડા સરસ એવા સેટ થઈ ગયા છે. હવે તેને પલટાવી દઈએ અને ઉલટતા પુલટતા સરસ એવા ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી દાળવડાને આપણે તળી લઈએ. તો તમે જોઈ શકો છો કે દાળવડા સરસ એવા તળાઈ ગયા છે. હવે આપણે તેને પ્લેટમાં કાઢી લઈએ. તો આવી જ રીતે ગરમા ગરમ દાળવડા બનાવીને રેડી કરી લેવાના છે. તો ગરમ ગરમ દાળવડા તૈયાર થઈ ગયા છે. તો ચાલો તેને સર્વ કરી લઈએ. આ દાળવડાની સાથે તળેલા મરચાં અને ડુંગળી ખૂબ જ સરસ લાગે છે. અથવા તો તમે આને ફુદીનાની ચટણી સાથે કે પછી ચા સાથે પણ સર્વ કરી શકો છો. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા આ દાળવડા આપણા બનીને રેડી છે. બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ અને જાળીદાર. તો તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે.